હળવદના હરિકૃષ્ણ ધામના સ્વામીએ તેમના પ્રવચનમાં બફાટ કર્યો, જેને લઈને વિવાદ સર્જાયો. કે વિવાદ વધારે વકરતા ભક્તિ હરી સ્વામી દ્વારા વિડીયો બનાવીને લોકોની માફી માંગવામાં આવી, પરંતુ હાલ આ મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બની રહ્યો છે. ભક્તિ હરી સ્વામી દ્વારા તેમના પ્રવચનમાં ચારણબાઈ વિશે વિવાદાસ્પદ નિવેદન કર્યું, જેમાં તેમણે કહ્યું હતું કે ચારણબાઈએ મંત્રીને બાંધેલા પારાના હિસાબે દર્શન નહોતા આપ્યા. હળવદના રણજીતગઢ પાસે આવેલા હરિકૃષ્ણ ધામના સ્વામીને આ વિડીયો હતો જે વાયરલ થયો અને આ વિડીયોને લઈને પછી ચારણ સમાજમાં ભારે રોષ ફેલાયો, જેથી સ્વામીએ પછી વિડીયો અપલોડ કરીને માફી માંગી હતી.
વંદનીય વાલા ભક્તજનો, તાજેતરમાં જ એક પ્રવચન દરમિયાન અંધશ્રદ્ધા દૂર કરવાના આશ્રયથી ચારણ માતાનો એ પ્રસંગ કહ્યો હતો, પરંતુ તેમાં કોઈ પણ દેવી પુત્ર, ચારણ ભાઈ, સમાજના ભાઈઓ બહેનોની લાગણીને ઠેસ પહોંચાડવાનો ઈરાદો ન હતો. સ્વામિનારાયણ ભગવાને સર્વ જ્ઞાતિજનોને પોતાના સંપ્રદાયમાં સ્વીકાર્યા છે અને ઉચ્ચતમ સ્થાન આપ્યું છે. અમારા આદ્ય ગુરુ કવિ સમ્રાટ શ્રી બ્રહ્માનંદ સ્વામી એનો જીવતો જાગતો પુરાવો છે. તેથી દેવીપુત્ર તેથી દેવીપુત્રો તો અમારા માટે પરમ આદરણીય છે. ત્યારે જો કોઈ પણ દેવીપુત્ર ચારણ ભાઈઓ બહેનોને મારા આ વચનથી ઠેસ પહોંચી હોય તો આપ સૌ દરિયાદિલના છો, માટે ક્ષમા દરગુજર કરશો જી. અસ્તુ. જય સ્વામિનારાયણ.